સુરતના વરાછા વિસ્તારમાં આવેલા પોદાર આર્કેડ પાસે આજે સવારે એક ઝાડની મોટી ડાળ રોડ પર પડી જવાથી ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ હતી. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગને તાત્કાલિક જાણ કરવામાં આવી હતી. સુરત શહેરના વરાછા વિસ્તારમાં પોદાર આર્કેડ નજીક ઝાડની મોટી ડાળ અચાનક તૂટી પડતા ટ્રાફિક જામની પરિસ્થિતિ ઊભી થઈ હતી. ઘટના દરમિયાન રસ્તા પર આગળ વધતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આ મામલે ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી અને ઝડપી કાર્યવાહી કરીને ઝાડની ડાળને રોડ પરથી દૂર કરી તેની સાથે જ વાહન વ્યવહાર ફરી રાબેતા મુજબ શરૂ થયો. ઉલ્લેખનીય છે કે વરાછા વિસ્તારમાં એક તરફ મેટ્રોનું કામ ચાલી રહ્યું છે, જેને લઈને પહેલેથી જ ટ્રાફિક મર્યાદિત છે. આવી પરિસ્થિતિમાં ઝાડની ડાળ પડતા લોકો વધુ પરેશાન થયા હતા. વાહન ચાલકોને, ખાસ કરીને ભારે વાહનોને પસાર થવામાં મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. સ્થાનિક નાગરિકોનો આરોપ છે કે શહેરમાં કેટલીક જગ્યાએ વૃક્ષોની સમયસર છાંટવણી કરવામાં આવતી નથી, જેના કારણે આવી ઘટનાઓ સર્જાઈ છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.